સુરતમાં નશીલા પદાર્થ સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી. ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેઓને એનડીપીએસ અંગે મળેલી બાતમીના આધારે ભેસ્તાન ગોલ્ડન આવાસ થઈ સિલ્વરનગર ચાર રસ્તા તરફ જવાના રોડ ઉપર જાહેરમાં રેડ કરી આરોપી મોહમ્મદ અલ્તાફ મોહમ્મદ શરીફ શેખ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી બિલ્ડિંગ નંબર એ એકસો તેર, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત, મૂળગામ સિંદખેડા, તાલુકો સિંદખેડા, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્રને વગર પાસ પરમિટની સિરપની બોટલ એકસો ચોત્રીસ નંગ, કુલ કિંમત રૂપિયા તેર હજાર ત્રણસો તેત્રીસ તથા મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા આશરે પચીસ હજાર તથા એક એક્સેસ મોપેડ, જેની કિંમત રૂપિયા પચીસ હજાર, કુલ મળી રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો તેત્રીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તથા નશાયુક્ત કોડિનનો જથ્થો આપનાર એક અજાણ્યો ઈસમ, જેનું નામઠામ જણાઈ આવેલ ન હોય, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.